તોતેર વર્ષ પછી રાહુ પોતાના ઘરમાં શતભિષા નક્ષત્રમાં ભવ્ય ગોચર કરશે. તુલા રાશિ માટે પાંચ અદ્ભુત આગાહીઓ. મિત્રો, આજનો ખાસ વિડિયો તુલા રાશિના લોકો માટે કોઈ વરદાનથી ઓછો નથી, કારણ કે તોતેર વર્ષ પછી રહસ્યમય છાયા ગ્રહ રાહુ પોતાના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે અને જ્યારે કોઈ ગ્રહ પોતાના કુદરતી ઘરમાં પાછો ફરે છે, ત્યારે સમજો કે બ્રહ્માંડમાં ભારે ઉથલપાથલ થવાનો છે. મિત્રો, રાહુ કોઈ સામાન્ય ગ્રહ નથી. તેને ભ્રમનો સ્વામી, આસક્તિનો સર્જક અને ભાગ્યનો ખેલાડી કહેવામાં આવે છે. આ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્ર મળે છે, રસ્તાઓ ભેગા થાય છે અને અહીંથી આપણી કર્મ કસોટી અને આધ્યાત્મિક પરિવર્તન તરફની યાત્રા શરૂ થાય છે. રાહુ આપણને બતાવે છે કે આપણો સાચો પ્રકાશ ચમક પાછળના અંધકારમાં છુપાયેલો છે. જ્યોતિષશાસ્ત્રમાં રાહુને રાજકીય કુશળતા, કપટ, વિદેશી સંબંધો, ટેકનોલોજી, રહસ્ય અને અપૂર્ણ ઈચ્છાઓનું પ્રતીક માનવામાં આવે છે. રાહુ જ્યાં પણ પોતાનો હાથ મૂકે છે, ત્યાં વ્યક્તિ આકાશને સ્પર્શ કરી શકે છે અને ઊંડાણમાં પણ જઈ શકે છે. પરંતુ હવે, મિત્રો, તોતેર વર્ષ પછી, જ્યારે રાહુ તેના પોતાના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરશે, ત્યારે તેનો પ્રભાવ બમણો શક્તિશાળી અને અસાધારણ હશે અને આ સમયે તુલા રાશિ માટે ખાસ મહત્વપૂર્ણ છે. ભાગ્યમાં ઉદય એક પરિવર્તન અને છુપાયેલા દરવાજા ખુલવા જેવો હશે. તમને જણાવી દઈએ કે રાહુ હાલમાં પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરી રહ્યો છે. આ પરિવર્તન નવેમ્બર, રવિવારના રોજ સવારે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે થવાનું છે, જ્યારે રાહુ તુલા રાશિના આઠમા ઘરમાં પ્રવેશ કરશે. મિત્રો, આઠમા ભાવને પરિવર્તન, રહસ્ય, સંશોધન, સંપત્તિ, છુપાયેલા તકો અને આધ્યાત્મિક પ્રગતિનું ઘર માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે આ ગોચર કોઈ સામાન્ય ઘટના નથી, તે જીવન બદલી નાખનાર પ્રકરણ હશે. અને યાદ રાખો, રાહુ ત્રેવીસ નવેમ્બરથી આવતા વર્ષના બે ઓગસ્ટ સુધી તેના નક્ષત્રમાં રહેશે.
આટલો લાંબો સમય, આટલો શક્તિશાળી પ્રભાવ અને આવા ગહન ફેરફારો. મિત્રો, આ તક વારંવાર આવતી નથી. વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં જય બજરંગબલી લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ તમારા સમગ્ર પરિવાર પર રહે. તો મિત્રો, ચાલો હવે તુલા રાશિ માટે પાંચ મુખ્ય આગાહીઓ શોધીએ જે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. નંબર એક, તુલા રાશિ માટે પ્રથમ આગાહી. મિત્રો, આ પ્રથમ આગાહી એકદમ અદ્ભુત છે. તોતેર વર્ષ પછી, જ્યારે રાહુ પોતાના નક્ષત્ર શતભિષા અથવા પોતાના ઘરમાં પ્રવેશ કરશે, ત્યારે બ્રહ્માંડ એક મોટા પરિવર્તનનો સાક્ષી બનશે. તે કદાચ સંકેત આપી રહ્યું હશે. મિત્રો, જેમ કોઈ વ્યક્તિ લાંબી, કંટાળાજનક મુસાફરી પછી ઘરે પાછો ફરે છે, શાંતિ, સુરક્ષા અને શક્તિ ફરીથી મેળવે છે, તેવી જ રીતે જ્યારે રાહુ નવેમ્બરે પોતાના ઘરે પાછો ફરે છે, ત્યારે તેનો પ્રભાવ તુલા રાશિના આઠમા ભાવમાં ઊંડો અનુભવ થશે. આઠમો ભાવ કોઈ સામાન્ય ભાવ નથી. તે રહસ્ય, જાદુ, અદૃશ્ય શક્તિઓ, પરિવર્તન, કાર્યોના ફળ અને પુનર્જન્મનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, આ ગોચર તમારી અંદર સુષુપ્ત શક્તિઓને જાગૃત કરશે. તમારા વિચાર, તમારો દ્રષ્ટિકોણ, તમારી સમજ, બધું જ ઊંડા થવા લાગશે. કેટલાક લોકો અચાનક એક નવા દ્રષ્ટિકોણનો અનુભવ કરશે. ગુપ્ત વિજ્ઞાન, જ્યોતિષ, તંત્ર, આધ્યાત્મિકતા અથવા છુપાયેલા જ્ઞાન પ્રત્યે આકર્ષણ વધશે. અને એ નોંધવું મહત્વપૂર્ણ છે કે જો તમે સત્ય અને આધ્યાત્મિકતાના માર્ગ પર ચાલશો, તો રાહુ તમને નવી દિશા, નવી શક્તિ અને નવો પ્રકાશ આપશે. જો કે, જો તમે લોભ, ચાલાકી અથવા નકારાત્મક ઈચ્છાઓના માર્ગ પર ચાલશો, તો આ જ રાહુ તમને મૂંઝવણ, ભય અને માનસિક ગૂંચવણોમાં ફસાવી શકે છે. મિત્રો, રાહુ તમને ઉન્નત કરશે અને નીચે લાવશે, તે તમે કયો માર્ગ પસંદ કરો છો તેના પર આધાર રાખે છે. નંબર બે, તુલા રાશિ માટે બીજી આગાહી. મિત્રો, બીજી આગાહી તે સંપત્તિ, વારસો અને ભાગીદારી સાથે સંકળાયેલું છે. જ્યારે રાહુ આઠમા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે સમજો કે નાણાકીય બાબતોમાં અચાનક વધઘટ શક્ય છે.
આ ઘર છુપાયેલી સંપત્તિ, છુપાયેલા લાભ અને અણધાર્યા પૈસાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ અને અણધાર્યા નુકસાન બંનેનો અનુભવ થઈ શકે છે. મિત્રો, જો તમે કોઈની સાથે ભાગીદારીમાં રોકાણ કર્યું હોય તો સાવચેત રહો, કારણ કે રાહુ ભ્રમ અને છેતરપિંડીનો સ્વામી છે. આ સમયે કોઈ પર આંધળો વિશ્વાસ કરવો મોંઘો સાબિત થઈ શકે છે. મિત્રો, આ છુપાયેલા લાભનો પણ સમય છે. શક્ય છે કે કોઈ જૂના પૈસા જમા થઈ શકે, તમને સંપત્તિ મળી શકે છે, જૂનું દેવું વસૂલ થઈ શકે છે અથવા વારસાનો કેસ તમારા પક્ષમાં આવી શકે છે. જો કે રાહુ હંમેશા તમારા ધીરજ અને નિશ્ચયની કસોટી કરે છે. જો તમે લોભી બનો છો, તો આ જ સંપત્તિ પાછળથી સમસ્યાઓનું કારણ બની શકે છે. જૂના કર, વીમા, દેવું અથવા કોર્ટ કેસ પણ સામે આવી શકે છે. તેથી તમારે આ સમયે ફક્ત એક જ મંત્ર યાદ રાખવો જોઈએ: પારદર્શિતા, સાવધાની અને ધીરજ. મિત્રો, તમારી મહેનત અને પ્રામાણિકતા પર વિશ્વાસ રાખો. ભાગીદારીમાં સ્પષ્ટ વાતચીત કરો અને ઉતાવળમાં નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો. નંબર ત્રીજું, તુલા રાશિ માટે ત્રીજું ભવિષ્યકથન. મિત્રો, ત્રીજું ભવિષ્યકથન આ ખૂબ જ ખાસ છે, કારણ કે તોતેર વર્ષ પછી જ્યારે રાહુ શતભિષા નક્ષત્રમાં તેના ઘરે પાછો ફરશે, ત્યારે તેની શક્તિશાળી નવમી દૃષ્ટિ સીધી તમારા ભાગ્ય ઘર, નવમા ભાવ પર પડશે. જ્યારે રાહુ નવેમ્બરમાં આઠમા ભાવમાં પ્રવેશ કરશે, ત્યારે તેનો પ્રભાવ તમારા ભાગ્યને સક્રિય કરશે. આ સમય કોઈપણ મોટા શુભ કાર્ય માટે ખૂબ જ અનુકૂળ છે, પછી ભલે તમે નવું ઘર બનાવવા માંગતા હોવ, મિલકત ખરીદવા માંગતા હોવ અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ. મિત્રો, આ સમય દરમિયાન લોન લઈને વ્યવસાય શરૂ કરવાથી પણ શુભ પરિણામો મળી શકે છે, કારણ કે રાહુની નવમી દૃષ્ટિ તમને અણધાર્યા અને અણધાર્યા નાણાકીય લાભ લાવી શકે છે. તેમાં આવું કરવાની ક્ષમતા છે. પણ મિત્રો, એક વાત યાદ રાખો, રાહુ એક ભ્રામક ગ્રહ છે. જેટલી ઝડપથી તે ઉપર ચઢે છે, તેટલી જ ઝડપથી તે તમને મૂંઝવણમાં પણ મૂકે છે.
નવેમ્બરની આસપાસ નાણાકીય નિર્ણયો લેતી વખતે ખાસ સાવધાની રાખો. ખોટા લોકો પર વિશ્વાસ કરવાથી, અચાનક લોભથી અથવા કોઈના મીઠા વચનોથી નુકસાન થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારા સમજદાર અભિગમ પર આધાર રાખીને તમને મોટા ફાયદા અને નોંધપાત્ર આંચકો બંને લાવી શકે છે. તેથી સાવચેત રહો, વિચાર્યા વિના કંઈ ન કરો અને ખાસ કરીને કોઈના ફાંદામાં ન ફસાશો. નંબર ચાર, તુલા, તમારી રાશિ માટે ચોથી આગાહી. હવે ચાલો ચોથી અને સૌથી મહત્વપૂર્ણ આગાહીની ચર્ચા કરીએ, જે તમારા સ્વાસ્થ્ય અને વૈવાહિક જીવન સાથે સંબંધિત છે. મિત્રો, જ્યારે રાહુ તોતેર વર્ષ પછી તેના ઘર શતભિષા નક્ષત્રમાં ગોચર કરશે, ત્યારે તે તુલા રાશિના સાતમા ભાવને અસર કરશે, જે લગ્ન, સંબંધો, ભાગીદારી અને શારીરિક સંતુલનનું પ્રતિનિધિત્વ કરે છે. નવેમ્બરમાં રાહુ આઠમા ભાવમાં પ્રવેશ કરશે અને તેની સ્થિતિથી સાતમા ભાવ પર એક ખાસ દ્રષ્ટિકોણ મૂકશે. આ એક ચેતવણી છે કે આવનારા સમયમાં તમારા સ્વાસ્થ્યને હળવાશથી ન લો. રાહુ માનસિક અને શારીરિક બંને સ્તરોને અસર કરશે. તે તમારા સ્વાસ્થ્યને અસર કરે છે. આ સમય દરમિયાન તમારે વધુ કાળજી લેવી પડશે. પેટ સંબંધિત સમસ્યાઓ, પાચન સમસ્યાઓ, લીવર સંબંધિત સમસ્યાઓ, ત્વચાની ખંજવાળ, ફોલ્લીઓ અથવા એલર્જીથી બચવા માટે તમારી દિનચર્યા અને આહાર સંતુલિત રાખો. મિત્રો, જ્યારે રાહુ તોતેર વર્ષ પછી સંપૂર્ણપણે પોતાના ઘરમાં હશે, ત્યારે તેની ઊર્જા તીક્ષ્ણ, મજબૂત અને ઊંડી હશે. તેથી તુલા રાશિના લોકો માટે આ સમયે તેમના શરીર, મન અને લાગણીઓનું ખૂબ ધ્યાન રાખવાનો છે. આ ગોચર કહે છે કે તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં, કારણ કે તે તમારી સૌથી મોટી સંપત્તિ છે. તુલા રાશિ માટે પાંચમો અંક. અંતિમ ભવિષ્યવાણી. મિત્રો, પાંચમી ભવિષ્યવાણી સંબંધો, પરિવાર અને માનસિક શાંતિ સાથે સંબંધિત છે અને તેનો પ્રભાવ ઊંડો છે. જ્યારે રાહુ તોતેર વર્ષ પછી પોતાના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરે છે, ત્યારે તેનું સાતમું પાસું તમારા પરિવાર અને લગ્ન જીવન પર સીધી અસર કરશે. મિત્રો, આ સમય દરમિયાન ઘરમાં નાની નાની બાબતો પર મતભેદ વધી શકે છે.
તમારા જીવનસાથી સાથે ગેરસમજ, અંતર અથવા મતભેદ થઈ શકે છે. રાહુ ભ્રમનો ગ્રહ છે. તે તમારા મનમાં અનિચ્છનીય ભય, શંકા અને મૂંઝવણ પેદા કરી શકે છે. આ સમય દરમિયાન પ્રેમ અને સંબંધો અંગે લોકોના અનુભવો મિશ્ર રહેશે. ક્યારેક ખૂબ જ, ક્યારેક પ્રેમ, ક્યારેક અચાનક અંતર, ક્યારેક ઊંડી સમજણ, ક્યારેક અનિચ્છનીય ગેરસમજ. પરંતુ મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી સૌથી મોટી ચાવી વિશ્વાસ અને વાતચીત હશે. હા, મિત્રો, આ બે શબ્દો તમારા આખા ઘરને બચાવી શકે છે. સારા સમાચાર એ છે કે જેઓ લાંબા સમયથી મુકદ્દમા, સરકારી બાબતો અથવા પેન્ડિંગ ફાઇલોમાં અટવાયેલા છે તેમને અચાનક રાહત મળી શકે છે. રાહુની કસોટી મુશ્કેલ છે, પરંતુ જેઓ પોતાના કામમાં શ્રદ્ધા, સંયમ અને ધીરજ જાળવી રાખે છે તેમને આ ગોચરનો સૌથી વધુ ફાયદો થશે. રાહુને શાંત કરવા અને શુભ પરિણામો પ્રાપ્ત કરવા માટે ખાસ ઉપાયો. મિત્રો, રાહુની ઉર્જાને તીવ્ર બનાવો, પરંતુ યોગ્ય ઉપાયોથી તેની નકારાત્મકતા શાંત થઈ શકે છે અને જીવનમાં સંતુલન લાવી શકાય છે. એક. શનિવારે ગરીબ વ્યક્તિને કાળા તલ, સરસવનું તેલ અને કાળું કપડું દાન કરો. બે. ખાસ કરીને મંગળવાર અને શનિવારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્રણ. રા નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ રાહુથી થતી પીડા ઓછી કરે છે. ચોથું, રાહુની શાંતિ માટે તલનો દીવો પ્રગટાવો. પાંચમું, ભૂખ્યા વ્યક્તિને અને કાગડાને રોટલી ખવડાવો. આ ઉપાય અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાયોથી રાહુને કાબૂમાં લાવી શકાય છે. નકારાત્મકતા ધીમે ધીમે ઓછી થશે અને તમને માનસિક શાંતિ, જીવનમાં સફળતા અને આધ્યાત્મિક સંતુલન મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને ટિપ્પણીઓમાં અમને જણાવો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં મોટેથી જય બજરંગબલી લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ મારા હૃદયના ઊંડાણથી આભાર.